પોતાના નિવેદનથી સતત ચર્ચામાં રહેતા બોલિવૂડના અભિનેત્રીને હવે ભારતીય જનતા પાર્ટીના સાંસદ કંગના રનૌતને સીઆઈએસએફના જવાને થપ્પડ માર્યા છે તેવા આરોપ લાગી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો navajivan news અને હું છું આપની સાથે તૌફિક ઘાંચી. બોલિવૂડની અભિનેત્રીને ભારતીય જનતા પાર્ટીના હિમાચલ પ્રદેશના મંડીના સાંસદ kangana ranaut છે, તે જીતી ગયા છે અને તેઓ દિલ્હી જવા રવાના થઈ રહ્યા છે. કેમ કે આઠમી તારીખે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી શપથ લઈ શકે તેવી એક વાત સામે આવતી હતી. તે કારણસર તે ચંદીગઢ એરપોર્ટ પર પહોંચ્યા હતા અને તે સમયે તેમને મહિલા સીઆઈએફએસના જવાન હતા, જેમનું નામ છે Kulvinder Kaur, તેમણે થપ્પડ માર્યો છે. આવો આરોપ પણ કંગના રણાવતે જ લગાવી દીધો છે. આજે ટૂંકો વિડીયો અમને મળ્યો છે તે પહેલા આપ જોઈ લો. જે પ્રકારે સમાચાર મળી રહ્યા છે તે મુજબ આ કુલદીપ કૌર જે ચંદીગઢ એરપોર્ટ પર સીઆઈએસએફના જવાન તરીકે કામ કરે છે, તે કંગના રનૌતના ખેડૂત આંદોલન સમયે આ ખેડૂતોના વિરોધમાં જે નિવેદન આપ્યા હતા તેને લઈને નારાજ હતી અને તે કારણસર આ ચંદીગઢ એરપોર્ટ પર જે સમયે kangana ranaut દિલ્હી જવા રવાના થાય છે તે સમયે આ Kulvinder Kaur તેમને લાફો મારે છે તેવા હાલ સમાચાર મળી રહ્યા છે. આવા આરોપ પણ કંગના રણાવતે જ લગાવી રહ્યા છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.